નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. શપથ ગ્રહણ કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સવારે કાર્યભાર સંભાળ્યો છે. તો કાર્યભાર સંભાળતાની સાથે સૌ પ્રથમ તેઓએ કિસાન સન્માન નિધિના 17મા હપ્તાની ફાઇલ ઉપર પ્રથમ હસ્તાક્ષર કર્યા છે. આજે સાંજે કેન્દ્રીય કેબિનેટની પ્રથમ બેઠક મળશે. તો શપથ લીધા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર PMO પહોંચ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સવારે 11:30 વાગ્યે ચાર્જ સંભાળ્યો હતો. PMO ઓફિસમાં નરેન્દ્ર મોદીનું આગમન થતાં જ કર્મચારીઓએ તેમને વધાવી લીધા હતા. તેમણે હાથ જોડી અને સૌનું અભિવાદન કર્યું હતું. ત્યારે કાર્યભાર સંભાળતાની સાથે જ તેમણે ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જાહેર કરવા માટેની પ્રથમ ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા છે, જેનાથી 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે અને અંદાજે 20,000 કરોડ રૂપિયાનું વિતરણ કરવામાં આવશે. તો ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે. તેથી તે યોગ્ય છે કે ચાર્જ સંભાળવાની પ્રથમ ફાઇલ ખેડૂત કલ્યાણ સાથે સંબંધિત હોવી જોઈએ. અમે આવનારા દિવસોમાં ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે હજુ પણ વધુ કામ કરવા માંગીએ છીએ. આ સાથે જ સાંજે યોજાનારી કેબિનેટની બેઠકમાં કેબિનેટ રાષ્ટ્રપતિને ટૂંક સમયમાં સંસદનું સત્ર બોલાવવા અને બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધિત કરવા વિનંતી કરશે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ 18 જૂને સંસદ સત્ર બોલાવવામાં આવી શકે છે.